વાંકાનેર શહેરના જીનપરામાં કામદાર કલ્યાણ કેન્દ્ર વિસ્તારમાં પાલિકા તંત્ર દ્વારા પીવા માટે દૂષિત પાણી વિતરણથી સ્થાનિક નાગરિકો હેરાન પરેશાન. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ વાંકાનેર શહેરના જીનપરા વિસ્તારમાં કામદાર કલ્યાણ કેન્દ્ર અને આજુબાજુના વિસ્તારમાં નગરપાલિકા દ્વારા લાંબા સમયથી પીવા માટે નાગરિકોને દૂષિત પાણીનું વિતરણ કરવામાં આવતું હોય, જેના કારણે આ વિસ્તારમાં ગંભીર રોગચાળો ફેલાવાની દહેશત ફેલાઈ હોય, ત્યારે સ્થાનિક નાગરિકોએ અનેક વખત પાલિકા તંત્રને રજૂઆતો કરવા છતાં પણ સમસ્યાનું નિવારણ ન થતાં આજરોજ શુક્રવારે બપોરે 12 વાગે સ્થાનિક નાગરિકોએ મીડિયા સમક્ષ પોતાનો રોષ ઠાલવ્યો હતો.
પાણી ગટરનું પાણી હોય ને એવું આવે છે, પીવા લાયક જરાય નથી, વાસ જ આવે છે, ટોયલેટ જેવી વાસ આવે છે.
હે.
એને કે તમે અહીં આવીને જોઈ જાઓ, ચેક કરો, પાણી પીવા લાયક નથી. દર 15 દિવસે 15 દિવસે ઈ જાત જોવાનું.
માંદા પડે છે અત્યારે અને કઈ પાણી નિદાન કરો છો તમે?
હા.
આ પાણીથી માંદા પડે, હું માંદો છું અત્યારે, કિશોર દાદાને પૂછો.
હે, જો પાણીથી
એનું પાણીનું કઈ નિદાન કરો તમે.
આવતું જ તો 15-20 દિવસથી જ નથી આવતું. ફિલ્ટરે 2 દિવસે ખરાબ થઈ જાય, 2 દિવસે ડટા બદલા પાછા ખરાબ. તો દરરોજ થોડા ડટા બદલાય 100 100 રૂપિયા દઈને.
ના ના ના, સાચી જ વાત છે, બરાબર બરાબર છે.
તો પાણી પીવા લાયક તો હોવું જોઈએ ને.
હોવું જ જોઈએ, 100% હોવું જોઈએ, સાચી વાત છે તમારી.